નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
ચાણસ્મા 1275થી 1298, વિસનગર 1280થી 1320, ઉનાવા 1260થી 1321, સિદ્ધપુર 1290થી 1322, કડી 1285થી 1326, પાટણ 1290થી 1331, મહેસાણા 1243થી 1302, આંબલિયાસણ 1300થી 1311, ડીસા 1291થી 1325, પાટડી 1270થી 1276, જામજોધપુર 1051થી 1241, ખેડબ્રહ્મા 1280થી 1300, જોટાણા 1285થી 1290, ઈડર 1278થી 1300, રાજકોટ 1215થી 1240, દહેગામ 1270થી 1289, રખિયાલ 1250થી 1260, બહુચરાજી 1295થી 1307, જુનાગઢ 1211થી 1211, વડાલી 1250થી 1281, હિંમતનગર 1240થી 1286, ભીલડી 1261થી 1308, પાંથાવાડા 1276થી 1308, પાલનપુર 1290થી 1320, વિજાપુર 1275થી 1318, રાધનપુર 1290થી 1315, લાખણી 1290થી 1315, ધાનેરા 1280થી 1313, હારીજ 1280થી 1310, જામનગર 1150થી 1255, થરાદ 1290થી 1326, દિયોદર 1300થી 1320, થરા 1295થી 1319.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.